ગુજરાતમાં ભ્રષ્ટાચારીઓનું ખુલ્લું આમંત્રણ છે. મિત્રો, આ વસ્તુ હું કેમ બોલી રહ્યો છું કે થોડા દિવસ અગાઉ છોટાઉદેપુર જિલ્લામાં એક 70 કે 75 વર્ષ બાદ એક શાળા બાંધવામાં આવી, એ પણ એમના કોન્ટ્રાક્ટરો, તેના અધિકારીઓ એમાં ભ્રષ્ટાચાર કર્યો. અને અત્યારે સોશિયલ મીડિયામાં આપણે જોઈએ છે કે ભાઈ, સુરત જિલ્લાના તડકેશ્વર ગામે, તડકેશ્વર મુકામે જે 21 કરોડના રૂપિયા જે ખર્ચો કરીને એક ટાંકી બાંધવામાં આવી છે, તો મિત્રો, એ ટાંકીની ટેસ્ટિંગ દરમિયાન પાણી ભરવામાં આવ્યું, તો મિત્રો, પાણી ભરતા જ એ ટાંકી ભ્રષ્ટ થઈ ગઈ. ગુજરાતમાં આવો તે કેવો વિકાસ થઈ રહ્યો છે? ગુજરાતમાં આ તે કેવો વિકાસ થઈ રહ્યો છે? આજની સરકારમાં આ જનતા, લોકો અવાજ ઉઠાવી રહ્યા છે અને સવાલ ઉઠાવી રહ્યા છે કે ભાઈ, જે વિકાસના નામે ઢોંગ તો નથી કરી રહ્યા ને? તો ખરેખર મિત્રો, જે સુરત જિલ્લાના તડકેશ્વર તાલુકામાં આ ટાંકી 21 કરોડના લાગત અર્થે ત્યાં બાંધવામાં આવી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક ત્યાંના ભ્રષ્ટ અધિકારીઓ હોય કે ત્યાંના ભ્રષ્ટ જે કોન્ટ્રાક્ટરો અડધા રૂપિયા પચાવીને એ લોકો ત્યાં આ ટાંકીનું બાંધકામ કરવામાં આવ્યું હતું અને આ ટાંકી ધરાશય થઈ ગઈ. તો મિત્રો, અત્યારે સોશિયલ મીડિયામાં એક ટ્રેન્ડ બહુ ચાલી રહ્યો છે કે ભાઈ, 75 વર્ષ જૂની ટાંકી ઉપર જેસીબી લગાવવામાં આવી છે અને અત્યારે નવીન ટાંકી ખાતમુહૂર્ત પણ નથી કર્યું અને ટેસ્ટિંગ દરમિયાન આ ટાંકી ધરાશયી થઈ ગઈ. મિત્રો, આપણે તો કોઈ રાજનીતિ વિષયમાં જોડાયેલ નથી, આપણે કોઈ પક્ષ પાર્ટીનો વિરોધ પણ નથી કરતા, પરંતુ ખરેખર આ જે વસ્તુ જોઈને આપણને લાગી રહ્યું છે કે ભાઈ, આજની સરકારમાં આ કોન્ટ્રાક્ટરો હોય કે પછી અધિકારીઓને કોઈ પ્રકારનો ડર નથી, બીક નથી. ક્યાં સુધી ચાલશે આવો ભ્રષ્ટાચાર? ક્યાં સુધી ચાલશે આવો ભ્રષ્ટાચાર? આજની સરકારમાં લોકો, જે જનતા છે એ અવાજ ઉઠાવી રહી છે. તો મિત્રો, આ ભ્રષ્ટાચારી નેતાઓ હોય કે કોન્ટ્રાક્ટરો, એમને શરમ પણ ન આવી હોય. રૂપિયા 21 કરોડના અર્થે આ બનાવેલ ટાંકી, એનું ખાતમુહૂર્ત પણ નથી થયું, ટેસ્ટિંગ દરમિયાન આ ટાંકીનું જે જમીનમાં ધરાશય થઈ જાય છે. તો મિત્રો, આજની સરકારમાં આ કોન્ટ્રાક્ટરો જે ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે એવું આપણને ચોખ્ખું દેખાઈ રહ્યું છે કે ભાઈ. તો મિત્રો, આ વસ્તુને લઈ જે કાર્યવાહી થઈ છે, ત્યાંના કાર્યપાલક ઇન્જિનિયરે આ વસ્તુની તપાસ કરી અને ત્યાંના જે કોન્ટ્રાક્ટર એનું રદ કરવામાં આવ્યું છે અને વિસ્તારના જે અધિકારીને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તો મિત્રો, ખરેખર આ વસ્તુ ન થવું જોઈએ. આ ભ્રષ્ટાચારી નેતાઓ ખુલ્લેઆમ જે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે અને દિવસે ને દિવસે વધારે વધતું જઈ રહ્યું છે એ પણ ગુજરાતમાં. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ શેર કરો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીએ તરત બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ.